Welcome back. સમાચારમાં આગળ વાત કરીશું મહત્વપૂર્ણ સમાચાર આણંદથી, જ્યાં આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે ST બસ ચલાવી. હર્ષ સંઘવીએ કરેલી રમૂજ બાદ ધારાસભ્યએ બસ ચલાવી. ST બસ ચલાવતા ધારાસભ્યનો વીડિયો છે તે પણ વાયરલ થયો છે. ધારાસભ્યએ ST બસ ચલાવતા અનેક સવાલ પણ ઉઠ્યા છે. ધારાસભ્ય પાસે બસ ચલાવવાનું લાયસન્સ છે કે કેમ તેવા અનેક લોકમુખે પ્રશ્નો પણ ચર્ચાઈ રહ્યા છે. આણંદના ધારાસભ્ય Yogesh patel જેમણે ST બસ ચલાવી. ધારાસભ્યએ ST બસ ચલાવતા વિવાદ સર્જાયો છે. ધારાસભ્યની પાસે એ લાયસન્સ છે કે કેમ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્ય ST બસ ચલાવતા વિવાદ થયો છે. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે ST બસ ચલાવી. આપને જણાવી દઈએ કે ગઈકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓ આણંદની મુલાકાતે હતા અને એક રમૂજ પણ કરી હતી કે ધારાસભ્ય બસ ચલાવે, ડ્રાઈવર ન હોય તો, પરંતુ આજે ધારાસભ્ય ST બસ ચલાવતા અનેક સવાલ ઊભા થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચૈતાલી શાહ ફોન લાઈન પર જોડાયા છે. ચૈતાલી, ગઈકાલે નાયબ મુખ્યમંત્રીની ગમ્મત, પરંતુ આજે હકીકતમાં ધારાસભ્યએ ક્યાંક ST બસ ચલાવી રહ્યા છે. રિબિન કાપતા જે દ્રશ્યો સામે આવ્યા, પરંતુ બાદમાં બસ પણ જાતે ડ્રાઈવ કરાઈ રહ્યા છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, લાયસન્સ છે કે કેમ, શું છે સમગ્ર મામલો, શું વિગતો? તો આણંદનો જ્યાં ધારાસભ્યએ ST બસ ચલાવતા વિવાદ થયો છે, ધારાસભ્ય પાસે બસ ચલાવવાનું લાયસન્સ છે કે કેમ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આણંદના ધારાસભ્ય છે Yogesh patel, જેમણે ST બસ ચલાવી. ગઈકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જેઓ આણંદની મુલાકાતે હતા અને ST બસ નવી મૂકવાને લઈને વાત કરી હતી અને એક રમૂજ અંદાજ પણ જોવા મળ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા ચૈતાલી શાહ ફોન લાઈન પર જોડાયા છે. ચૈતાલી, ધારાસભ્ય ST બસ ચલાવતા વિવાદ સર્જાયો છે. ગઈકાલે નાયબ મુખ્યમંત્રીએ ગમત કરી હતી, પરંતુ આજે ધારાસભ્ય જાતે ST બસ ચલાવી, શું છે સમગ્ર મામલો, શું વિગતો?
ચોક્કસ કુંજ, જે પ્રમાણે ગતરોજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આણંદની મુલાકાતે હતા, તો એ અચાનક આણંદ બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી અને દરમિયાન બસમાં ચડીને જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તેમની સાથે ચર્ચા કરી હતી અને ચર્ચામાં વિદ્યાર્થીઓએ બોરસદ અને ઉમરેઠની બસ ઓછી પડતી હોવાની રજૂઆત કરી હતી અને તરત જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ બસ તેમને ફાળવવામાં આવશે તેવી વાત કરી હતી ને તેની સાથે જ તેમણે ફોન પર જે જરૂરી સૂચનો હતા જે તે વિભાગમાં તેમાં આપ્યા હતા. અને રમૂજમાં નીકળતા નીકળતા હર્ષ સંઘવીએ આણંદના સાંસદ મિતેશ પટેલ અને જે ધારાસભ્ય છે આણંદના Yogesh patel ઉર્ફે બાપજી, તેમને રમૂજમાં જ કહ્યું હતું કે જો ડ્રાઈવરની વ્યવસ્થા ન થાય તો તમે બસ ચલાવી લેજો. ક્યાંક ને ક્યાંક આ શબ્દો ધારાસભ્ય યોગેશભાઈ પટેલના મનમાં આવી ગયા અને એના માટે જ એમણે આ બસ એમણે જાતે ચલાવી છે. ચોક્કસથી બસ તો ફાળવવામાં આવી ગઈ, પરંતુ યોગેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એક જવાબદારી ભર્યું, એમની એક જવાબદારી છે ધારાસભ્ય પદ તરીકેની, અને જ્યારે તેઓ હેવી વ્હીકલ એટલે કે સરકારી ST બસ જ્યારે એ ચલાવે તો એની બાબતે લાયસન્સ છે કે કેમ તેવું સ્થાનિકોમાં ચર્ચા રહ્યું છે. કારણ કે જ્યારે આ બસનું રિબિન કાપીને જ્યારે બસ ચલાવવામાં આવી ત્યારે આજુબાજુમાં ઘણા લોકો હતા, નાગરિકો હતા. જો કંઈક ઘટના બની હોત તો એની જવાબદારી કોની હોત તે પણ એક સવાલ અત્યારે જે લોકમુખે જે છે ચર્ચાઈ રહ્યો છે. કુંજ,
સર્જાઈ રહ્યો છે. ધારાસભ્યની કોઈ પ્રતિક્રિયા સામે આવી આ સમગ્ર મામલે?
જ્યારે આ રિબિન કાપી અને ત્યારબાદ ધારાસભ્યનું એક નિવેદન સામે આવ્યું હતું કે ગઈકાલે જે પ્રમાણે નાયબ મુખ્યમંત્રી આવ્યા હતા અને તેમણે કહ્યું કે ડ્રાઈવર ન મળે અને બસ ચલાવી લેજો, એટલે આજે મેં બસ ચલાવી છે, તેવું એક એમનું નિવેદન સામે આવ્યું છે. પરંતુ આ કયા પ્રકારનું એ રમૂજને આવી રીતના ગંભીરતાથી લઈને ખરેખર ચલાવવું એ એક ગંભીર પગલું કહી શકાય ધારાસભ્ય તરીકેનું, કારણ કે એક રમૂજ હતી અને સૌ કોઈ જાણે છે કે નાયબ મુખ્યમંત્રી રમૂજમાં ઘણું બધું કહી જાય છે, પરંતુ એને હકીકતનું સ્વરૂપ આપીને જ્યારે એક ધારાસભ્ય પોતાની પદનો ઉપયોગ કરીને કે કહી શકાય, કારણ કે ST બસ ચલાવવા માટેનું એક હેવી લાયસન્સ હોય છે, ત્યારે ધારાસભ્ય પાસે હેવી લાયસન્સ હતું કે કેમ બસ ચલાવવા માટેનું, સાથે જે સરકારી વાહન જે છે એ ચલાવી શકે કે કેમ તે પણ એક સવાલ છે. અને છતાં પણ તેમણે ચલાવ્યું છે. એસટી વિભાગના જે અધિકારી હતા તે પણ ત્યાં ઉપસ્થિત હતા અને છતાં પણ કોઈ ના પણ નથી પાડવામાં આવી અને ધારાસભ્યએ બસ ચલાવી છે. તેને લઈને અત્યારે હાલ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. કુંજ.
ચોક્કસ હેતાલી, આભાર જાણકારી આપવા બદલ. તો વિવાદ સર્જાઈ રહ્યો છે. આણંદના ધારાસભ્ય જેમણે બસ ચલાવી. Yogesh patel ST બસ ચલાવી, જેનો વીડિયો પણ વાયરલ થયો અને આ વીડિયો વાયરલ થયા બાદ અનેક પ્રશ્ન સર્જાઈ રહ્યા છે. લોકમુખે લોકો પ્રશ્ન કરી રહ્યા છે, ધારાસભ્યની પાસે હેવી વ્હીકલ લાયસન્સ છે કે કેમ? અનેક બાબતોને લઈને લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. આણંદના ધારાસભ્ય છે Yogesh patel, જેમણે ST બસ ચલાવી અને આ તેનો વીડિયો છે તે પણ વાયરલ થઈ રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે ગઈકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જેવો આણંદ બસ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને ત્યાં નવી ST બસ ફાળવવાની વાત કરી હતી અને એક રમૂજ અંદાજમાં એક વાત કહી હતી કે જો ડ્રાઈવર ન હોય તો ધારાસભ્ય બસ ચલાવશે. પરંતુ આજે બસ તો ફાળવવામાં આવી, પરંતુ ક્યાંક આ વાત ધારાસભ્યને યાદ રહી ગઈ. ધારાસભ્ય Yogesh patel જેઓએ બસ ફાળવવામાં આવ્યા બાદ રમૂજને ક્યાંક હકીકત સ્વરૂપે જોવા મળ્યું કે જેઓ ST બસ ચલાવી રહ્યા છે, હવે ધારાસભ્યની પાસે લાયસન્સ છે કે કેમ તેવા પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. લોકમુખે આ પ્રશ્ન હાલ સર્જાઈ રહ્યો છે. ધારાસભ્ય પાસે બસ ચલાવવાના લાયસન્સને લઈને આ વિવાદ થઈ રહ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી ફોનલાઈન પર જોડાયા છે. મનીષભાઈ, Pradesh24 Gujaratiમાં આપનું સ્વાગત છે. મનીષભાઈ, આજે દ્રશ્યો સામે આવ્યા છે આણંદના ધારાસભ્ય કે જેઓ જાતે ST બસ ચલાવી રહ્યા છે, નવી બસો તો ફાળવવામાં આવી. ગઈકાલે નાયબ મુખ્યમંત્રીએ રમૂજ અંદાજમાં કહ્યું હતું કે ડ્રાઈવર ન મળે તો બસ ધારાસભ્ય ચલાવશે, પરંતુ ધારાસભ્ય આજે પોતે બસ ચલાવી રહ્યા છે. બસો તો ફાળવવામાં આવી, હવે તેમની પાસે લાયસન્સ છે કે કેમ પ્રશ્ન થઈ રહ્યા છે. શું કહેશો આ ઘટનાને લઈને? લાગે છે સંપર્ક ખોરવાયો છે, ફરીથી જોડાવાનો પ્રયાસ કરીશું. ધારાસભ્ય Yogesh patel જેમણે ST બસ ચલાવતા વિવાદ થયો. આણંદના ધારાસભ્ય છે Yogesh patel, જેમણે ST બસ ચલાવી. કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી ફોનલાઈન પર જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું Pradesh24 Gujaratiમાં. મનીષભાઈ, ધારાસભ્ય પોતે બસ ચલાવી રહ્યા છે, નવી બસ ફાળવવામાં આવી આણંદમાં, જો કે હવે તેમની પાસે બસ ચલાવવાનું લાયસન્સ છે કે કેમ તેવા અનેક પ્રશ્ન સર્જાઈ રહ્યા છે, લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. કઈ રીતે જુઓ છો આપ આ ઘટનાને?
સમગ્ર ઘટનામાં જે રીતે ગઈકાલે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી પોતે જવાબદાર એક રાજ્યના મંત્રી શ્રી એમ કે કે ડ્રાઈવર કંડક્ટર નહીં હોય તો બસ ચલાવવા માટે મંત્રી પણ ચલાવી શકશે. મને એમ લાગે છે કે આ ગુજરાતની વ્યવસ્થા ઉપર શું થઈ રહ્યું છે? જેનું જે કામ છે, જે વ્યવસ્થા માટેનું કામ છે, મંત્રીશ્રીની ગઈકાલની વાત જ દેખાય કે ગુજરાતમાં સ્ટેટ ટ્રાન્સપોર્ટ ખાડે જઈ રહ્યું છે. નવી બસનું આપવું પણ એની સાથે સૌથી એનું ચાલક પણ આપવું. આપણે એમ કઈ સિવિલ હોસ્પિટલની અંદર એમ કે રાતોરાત એને કે બહુ મોટા સાધનો આપી દીધા. અરે ભાઈ, પણ એક્સરે મશીન આપ્યું, પણ એક્સરે મશીનને એને ચલાવવાળા ટેકનિશિયન ક્યારે આપશો તમે? ક્યારે તમે એને એમઆરઆઈ એક્સપર્ટ આપશો કે એમઆરઆઈ નો રિપોર્ટ કરાવી શકે, લોકોના રિપોર્ટ થાય? તમે પેથોલોજીસ્ટ આપવો નહીં અને તમારે સીધે સીધી વાત કરી કે બ્લડ રિપોર્ટ તો કોઈ પણ કરી દે, અમે સાધનો આપી દીધા. એટલે બુદ્ધિનું દેવાળું કાઢે અને વ્યવસ્થામાં અરાજકતા ઉભા કરીને સસ્તી પબ્લિસિટી લેવા માટે કામ કરતી આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારના પાપે ગુજરાતમાં એસટીના 5000 કરતા વધુ રૂટો બંધ થઈ ગયા છે. એટલે ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તારમાં આવવા માટેની જાહેર વ્યવસ્થા જો કહેવાય ટ્રાન્સપોર્ટની, તો એ આપણી એસટી છે. હવે એસટી નિગમની આવી ખંડેર હાલત કરવા માટે કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો છે. એમના પાપે કિંમતી જમીન વેચીને મોટી મોટી વાત કરીને બસ પોર્ટ બનાવવાની વાતો કરે. અરે ભાઈ, તમે જે બસ સ્ટેન્ડની કિંમતી જમીન છે એ તમારા મળતિયાઓને આપી દો છો, ઓછી બસો ઊભી રહે એવી સ્થિતિનું નિર્માણ કરી દીધું, અકસ્માતો થાય, એસટી બસો ચલાવવા માટે ડ્રાઈવરોની ભરતી ન કરો, એસટી બસની વ્યવસ્થા સાચવવા માટે કંડક્ટરની વ્યવસ્થા ન કરો અને પછી વાત કરો કે અમે બહુ જોરદાર વ્યવસ્થા કરી છે. ભાઈ, મંત્રીએ આવા નાટક કરવાની જરૂર નથી, ધારાસભ્યએ આવા નાટક કરવાની જરૂર નથી. એમને તો જો એમનામાં થોડી પણ સમજ હોય તો વ્યવસ્થા સુધારવા માટે એમને કામ કરવાની જરૂર છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના પાપે ગુજરાતનું એસટી વિભાગ હોય, જે જાહેર પરિવહન વ્યવસ્થા છે, એ ખાડે થઈ છે, લોકોની હેરાનગતિ છે અને કર્મચારીઓ માટે પણ મુશ્કેલી થાય છે.
મનીષભાઈ, એક તરફ સામાન્ય નાગરિક જ્યારે કોઈ નિયમ તોડતો હોય છે, લાયસન્સ ન હોય કે હેલ્મેટની વાત, સામાન્ય નાગરિકને દંડ થતો હોય છે, પરંતુ અહીં લાયસન્સ છે કે કેમને એક સરકારી વાહન ચલાવવું એ કેટલું એક ગંભીર, એ પરવાનો કોણે આપ્યો તે મામલે પણ શું કહેશો?
નિશ્ચિતપણે જેમ કે જે શિક્ષકનું કામ એ શિક્ષણ વ્યવસ્થા માટે કામ કરવું જોઈએ, ડોક્ટરનું કામ એ તબીબી સારવાર માટે કરવું જોઈએ, કંડક્ટર ડ્રાઈવર છે એમનું એસટી ચલાવવા માટે કરવું જોઈએ, જે પોલીસ છે એને પોલીસનું કામ. આપણે જો અત્યારે પરિસ્થિતિ કેવી થઈ ગઈ ગુજરાતમાં, પોલીસ છે એ પોતાનું કામ ન કરે, અસામાજિક તત્વોને રોકવાનું કામ ન કરે, સુરક્ષા આપવાનું કામ ન કરે, તો આપણે શું થાય? દારૂ ને ડ્રગ્સનો વેપલો થાય બેફામ, અને સામાન્ય ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા હોય, હેરાન થાય. તો પોલીસે જ વ્યવસ્થા સુધારવી જોઈએ, સરકારની જવાબદારી બને છે. એસટી નિગમ છે તો એને સમયસર બસની વ્યવસ્થા કરવી જોઈએ, એની માટે એનું સમયસર મેન્ટેનન્સ કરવું જોઈએ બસોનું, એની સાથે સાથે એને ચલાવવા માટે ચાલક તરીકે ડ્રાઈવર ક્વોલિફાઈડ જોઈએ, એને પૂરતા લાયસન્સ સાથે કંડક્ટર જોઈએ વ્યવસ્થા સાચવવા માટે. હવે એ વ્યવસ્થા આપવી નથી ને ઊંધું ચતું કરાવવું છે. આપણે શિક્ષણ ખાડે નાખ્યું, આરોગ્ય સેવા ખાડે નાખી અને એસટી નિગમને તો ખાડે નાખ્યું જ છે સરકારે. તો આ ગુજરાત કેવી રીતે આગળ વધશે?
ચોક્કસથી મનીષભાઈ, આપે અભિપ્રાય આપ્યો.
કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશીએ પણ આ મામલે ક્યાંક ટીકા કરી છે. આ મામલે આણંદનો આ સમગ્ર મામલો છે, જ્યાં ધારાસભ્ય Yogesh patel ST બસ ચલાવતા વિવાદ સર્જાયો છે.